હાલો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે Botad માર્કેટિંગ યાર્ડમાં તલની હરાજીમાં. તો તલની હરાજીમાં જઈને તલના ભાવ જાણી લેવી. હાલો મિત્રો, જય માતા.
રૂપિયા લખો, સાતસો રૂપિયા.
હાવ હલકા તલના સાતસો.
પંદરસો રૂપિયા, પંદરસો. હાલો, પંદર થયા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, સોળસો, સોળસો રૂપિયા, સોળસો રૂપિયા.
સોળસો રૂપિયા પૂરા, સોળસો.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચ્યાસી નો એમાં પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી રૂપિયા મેં લખો.
સત્તર પંચ્યાસી સર રશિયન. હાલો, સુપર સુપર. હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ.
એટલે યતીન કહેજો ભાવ બધી.
સત્તરસો પંચ્યાસી સુપર તલ સત્ય, સત્તરસો પંચ્યાસી.
એક જ ધારું, એક જ ધારું. આમાં સાહેબનું છે, તમે એમાં કાંઈ નો ઘટે.
હાલો ભાઈ, તેત્રીસો રૂપિયા, તેત્રીસ થયા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાવન, ચોત્રીસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, છત્રીસો. પાંચ
પાંત્રીસો, પાંત્રીસો સાહેબ, જોજો.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, છત્રીસો થયા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા થયા. ચાલીસ, ચાલીસ લખો ને હવે નહીં ચાલીસ રૂપિયા.
પાંત્રીસો, પાંત્રીસ, પાંત્રીસ. હા, ચાલી લખો.
ચાલીસ.
મારા સત્તર લખી.
પિસ્તાળીસ, પિસ્તાળીસ રહ્યો. હા, પિસ્તાળીસ, પચાસ થયા.
પિસ્તાળીસ ગયા.
પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર રૂપિયામાં
છત્રી છત્રીસો પંચોતેર કાળા તલ, છત્રીસો પંચોતેર, છત્રીસો પંચોતેર.
છત્રીસ પંચોતેર.
હાલો, આડત્રીસો રૂપિયા, આડત્રીસો,
વાંચું વાંચું, લાવો એક હજાર મોન્ટુભાઈ ગેરંટી.
આડત્રીસો.
સારું સારું છે. અરે પચીસ, પચીસ, પંચોતેર,
પચીસ, પચાસ, પંચોતેર, એંશી.
આડત્રીસ એસી છે ને?
હા, આડત્રીસ એંશી.
હારું હારું, મેં એક ધારું કાંઈ નો ઘટે, વસ્તુ ગેરંટી.
પંચ્યાસી, નેવું, પંચાણું પૂરા. હા, ત્રણ નવસો પૂરા, ત્રણ નવસો, ત્રણ નવસો મહિના.
ત્રણ હજાર ને નવસો મોન્ટુ બ્રધર્સ, ત્રણ હજાર નવસો. હાલે મોન્ટુ ભાઈ, હાલો આંટો લઈ આવો ભાઈ પૈસા.
ત્રણ હજાર નવસો, ત્રણ હજાર નવસો કાળા તલ.
આ લખ્યો હાથ નંબર.
હાલો, સત્તર ને એસી, સત્તર એસી થયા. પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારે. હા, અઢારે. બીજા કોક બોલે તો આપણે હાર્દિકભાઈ તો અઢારે થયા. પિંકા તાર બોલવું છે, અઢારે થયા છે. અઢારે રૂપિયા, અઢારે રૂપિયા, અઢારે.
સાહેબ પાંચ સાહેબ પાંચ
પાંચ મોન્ટુ દસ દસ.
હજીભાઈ
મોટું ભાઈ ક્યાં લેવાનું હતું? દસ રૂપિયા.
અઢારસો ને દસ રૂપિયા. પડકે પડકે હાલો ભાઈ. હાલો પડકે પડકે
અઢારસો દસ, અઢારસો દસ,
સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, સત્તરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા. સત્તર એમ ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા મેં લખો. સત્તર એમ ત્રીસ.
પત્તા કરી લેવડો. હાલો બે ઢગલી સફેદી સાહેબ ઉપર જશે. હાલે રમા કંપની. હાલો બે ઢગલી આની રહી ગઈ સાહેબ.
સત્તરસો ત્રીસ, સત્તરસો ત્રીસ. આ એકતાળીસો ને કેટલા ગયા? એકતાળીસો ઉપર ગયું છે ભાઈ, એકતાળીસો પચીસ.
પચીસ હજાર રૂપિયા હાલો. હજાર થયા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા. હા, પણ નહીં ત્રીસ રૂપિયા, એક હજાર ને ત્રીસ રૂપિયા.
એક હજાર ને કરી અનિલન કંપની. હાલો પડકી હાલો ભાઈ.
હાલો ભાઈ, આને હજાર રૂપિયા. હાલો, હજાર રૂપિયા, હજાર.
એક હજાર ત્રીસ હલકા તલ.
ચલો ચલો હે બે બચ્ચા હારું થઈ ગયા.
સાતસો રૂપિયા, સાતસો થયા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંશી, પંચાવન, નેવું, આઠસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, સિત્તેર રૂપિયા, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, નવસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, પૂરા હજાર. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયારસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું રૂપિયા, પંચાણું રૂપિયા, પંચાણું. બીજા નથી બોલું, પંચાણું રૂપિયા ના લખો, પંચાણું.
અગિયારસો પંચાણું, અગિયારસો પંચાણું.
લાવો ચીટી ભાઈ, દીધી બધી દેવાની બાકી છે. લાવો, ઓલું હરખું કરે આ ઉપર આમ આમ.